હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું સંશોધનના અર્થ, વ્યાખ્યા અને લક્ષણો વિશે. સૌથી પહેલા એ વાત કરીશું કે સંશોધન માટે કયા કયા શબ્દો પ્રચલિત છે ગુજરાતીમાં અને અંગ્રેજીમાં, કયા કયા અલગ અલગ શબ્દો એના માટે વપરાતા હોય છે એ જોઈએ. ગુજરાતીની વાત કરીએ તો તપાસ, શોધખોળ, અભ્યાસ, અન્વેષણ, અનુસંધાન, ખોજ વગેરે શબ્દો પ્રયોજાતા હોય છે. અંગ્રેજીમાં વાત કરતા હોય તો research, search, investigation, discovery, inquiry, study જેવા શબ્દો પ્રયોજાતા હોય છે. હવે આપણે અર્થની વાત કરીએ. ખાસ કરીને ત્રણ જે શબ્દો છે એના ઉપર આપણે ફોકસ કરવાનું છે, ડિસ્કવરી, ઇન્વેન્શન અને રિસર્ચ, અને એની વચ્ચેનો ભેદ પણ સમજવાનો છે. સૌથી પહેલા વાત કરીએ ડિસ્કવરીની. તો ડિસ્કવરી કોને કહેવાય? ઉદ્દેશ વગર આકસ્મિક રીતે થતી શોધને ડિસ્કવરી કહેવામાં આવતી હોય છે. માનો કે તમે કોઈ પણ સમસ્યાને અનુલક્ષીને અથવા તો કોઈ પણ ટાર્ગેટ રાખેલો છે કે મારે આ શોધ કરવી છે, પણ એ શોધ તો ન થાય પણ ક્યાંક બીજી શોધ, અન્ય શોધ થઈ જાય, તો એને કહેવામાં આવે છે ડિસ્કવરી. તો ઉદ્દેશ વગર આકસ્મિક રીતે થતી શોધને કહેવામાં આવે છે ડિસ્કવરી. બીજું ઉદાહરણ લઈએ કે કોલમ્બસ ખરેખર કયા દેશને શોધવા નીકળ્યો હતો? અમેરિકાને ગોતવા નીકળ્યો હતો, પણ ગોતાઈ કયો ગયો? ભારત ગોતાઈ ગયો. તો કંઈક અલગ કરવા ગયા હતા અને અલગ મળી જાય છે અને શોધ એવી થાય છે, તો એવી શોધને કહેવામાં આવે છે ડિસ્કવરી. ઇન્વેન્શનની વાત કરીએ તો કાયદેસર થતી તપાસ. કાયદેસર એટલે કોઈ વિચારને લઈને કંઈક કામ કરવાનું છે, કોઈ વિચારને લઈને કોઈ પણ કામ કરવાનું છે અને પછી શોધ કરવાની છે, એને કહેવામાં આવે છે ઇન્વેન્શન. ઉદાહરણ તરીકે આપણે એક જોઈએ કે ન્યૂટને ગુરુત્વાકર્ષણના નિયમની શોધ કરી. આ જે ગુરુત્વાકર્ષણના નિયમની શોધ કરી તેમાં એક વિચાર ઉપર એ ફોકસ કરેલો હતો. એ વિચાર શું હતો? કે શા માટે સફરજન ઝાડ પરથી નીચે તરફ જ પડ્યું, એ એનો વિચાર હતો અને એના આધારે એ નિયમની શોધ કરેલી. એટલે એક વિચારને આધારે આ નિયમની શોધ થઈ હોવાથી એને કહેવાય છે ઇન્વેન્શન. તો ડિસ્કવરીને ઇન્વેન્શન કોને કહેવાય તમને ખબર પડી ગઈ. હવે વાત કરીએ આપણે રિસર્ચની. તો રિસર્ચમાં શું હોય છે કે આપણી સામે એક સમસ્યા ઉપલબ્ધ જ હોય છે, એને અનુલક્ષીને આપણે એક ઉકેલ લાવવાનો હોય છે, એનો પ્રયાસ કરવાનો હોય છે કે આનો ઉકેલ કઈ રીતે આપણે લાવી શકીએ. તો ઉકેલના પ્રયાસો કે પ્રક્રિયાનો અહીં સમાવેશ થાય છે. તે ઉપરાંત સમસ્યાને ચીવટપૂર્ણ તપાસ કરવામાં આવતી હોય છે, વૈજ્ઞાનિક ઢબથી તપાસ કરવામાં આવતી હોય છે. અહીં વૈજ્ઞાનિક ઢબ બોલું કે વૈજ્ઞાનિક પ્રક્રિયા બોલું, એનો મિનિંગ એવો છે કે કાળજીપૂર્વક અને વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ, એક સ્ટેપ પછી બીજું સ્ટેપ ફોલો કરવાનું, બીજા સ્ટેપ પછી ત્રીજું સ્ટેપ ફોલો કરવાનું, એવી રીતના પહેલા સ્ટેપ પછી સીધું ત્રીજું સ્ટેપ ફોલો કરવાનું, એવું થશે નહીં. શેમાં? રિસર્ચમાં. સમસ્યાની વૈજ્ઞાનિક શોધખોળ કે નવીન હકીકતોની કાળજીપૂર્વક તપાસ અહીં કરવામાં આવતી હોય છે. શેમાં? રિસર્ચમાં. તો એક સમસ્યા હોય છે એની ઉપર કાળજીપૂર્વક તપાસ કરવામાં આવતી હોય છે સ્ટેપ બાય સ્ટેપ. ટૂંકમાં કહીએ તો સમસ્યાના સંદર્ભમાં હકીકતો તેમજ તેના અર્થોનો ઊંડાણપૂર્વક અને બૌદ્ધિક રીતે તપાસ કરવાની જે પ્રક્રિયા છે એને જ કહેવામાં આવે છે સંશોધન. અને સંશોધનમાં ફોર્મેટ પહેલેથી નક્કી હોય છે કે આ ફોર્મેટ મુજબ તમારે કામ કરવાનું હોય છે, જેને આપણે રિસર્ચ સ્ટેપ પણ કહેતા હોય છે. સંશોધનના જે તબક્કાઓ છે, સોપાનો છે, એને ફોલો કરવાના હોય છે.
હવે વાત કરીએ વ્યાખ્યાઓની. પહેલી વ્યાખ્યા જોઈએ કે આયોજિત, પહેલેથી કેવું છે? આયોજન કરેલું. આપણી પાસે સ્ટેપ છે તે રિસર્ચ કઈ રીતના કરવાનું છે એ સ્ટેપ ફોલો કરવા માટેના એ પહેલેથી નક્કી છે કે આ સ્ટેપ મુજબ જ રિસર્ચ કરવાનું હોય છે. તો એ મુજબ તમારી પાસે શું કરવાનું છે? આયોજન હોવું જોઈએ અને એ મુજબ કાર્ય કરવાનું છે. અને વ્યવસ્થિત રીતે પ્રાપ્ત કરેલ માહિતીનું, મેં હમણાં કીધું ને સ્ટેપ બાય સ્ટેપ, તે એ સ્ટેપ બાય સ્ટેપ વ્યવસ્થિત રીતે પ્રાપ્ત કરેલ જે ડેટા છે એનું શું કરવાનું છે? પછી વિશ્લેષણ કરવાનું છે. વિશ્લેષણ થયા પછી અર્થઘટન કરવાનું છે અને એના આધારે સમસ્યાના ઉકેલ લાવવાની એ જ આખી પ્રક્રિયા છે એને કહેવામાં આવે છે સંશોધન. બીજી વ્યાખ્યા જોઈએ, સંશોધન એ નિયમબદ્ધ. હવે નિયમબદ્ધ ને આવું જ આવશે, વૈજ્ઞાનિક મેં તમને પ્રક્રિયા કીધી ને એ બધી વ્યાખ્યામાં આવવાનું જ છે. સંશોધન એ નિયમબદ્ધ વ્યવસ્થિત રીતે વૈજ્ઞાનિક પદ્ધતિથી પૃથ્થકરણ કરતી સઘન ઘનિષ્ઠ પ્રક્રિયા છે, એ વ્યાખ્યા આપેલી છે JW બેસ્ટે. એની પછીની વ્યાખ્યા જોઈએ, કોઈ એક સમસ્યાના સંદર્ભમાં હકીકતો અને તેના અર્થો કે તેની ઉપયોગિતા માટેની પ્રમાણિક, ઊંડાણપૂર્વક અને બૌદ્ધિક તપાસ એટલે સંશોધન. કોઈ પણ સમસ્યા છે એના આપણે હકીકતનો અર્થ જાણવો છે અથવા તો એની ઉપયોગિતા જાણવી છે, એના માટેની પ્રમાણિક, ઊંડાણપૂર્વક અને બૌદ્ધિક તપાસ એટલે શું કહેવામાં આવે છે? સંશોધન. PM કુકે એ આ વ્યાખ્યા આપેલી છે. હવે પછીની વ્યાખ્યા જોઈએ જે FN કર્લિંગરે આપેલી છે તે કે સંશોધન એ વૈજ્ઞાનિક રીતે સમસ્યાનો ઉકેલ રજૂ કરવા માટેનું આયોજનપૂર્વક માળખું છે. તો વૈજ્ઞાનિક પ્રક્રિયા એટલે મેં તમને પહેલાં જ કીધું એ મુજબ કાળજીપૂર્વક જે થતી હોય, જે આયોજનબદ્ધ થતી હોય, જેમાં સ્ટેપ બાય સ્ટેપ જ પ્રક્રિયાને અનુસરણ થતી હોય એવી પ્રક્રિયા એટલે વૈજ્ઞાનિક પ્રક્રિયા. એ જો ન સમજાતું હોય તમારે કોઈ પણ એક પ્રેક્ટિકલ સમજી લેવાનું. ધારો કે એક ફાર્માસ્યુટિકલ કંપની છે, એમાં જો સ્ટેપ બાય સ્ટેપ ન જાય, ટેમ્પરેચર, પ્રેશર અને જે ઉદ્દીપક હોય એ મેન્ટેન ન કરેલા હોય તો પ્રોડક્ટ વ્યવસ્થિત રીતે મળે નહીં. 100% પ્રોડક્ટ જે મેળવવાની હોય 100% તો ન જ મળે, પણ જે પ્રોડક્ટ વ્યવસ્થિત રીતે મેળવવાની હોય એ પ્રોડક્ટ મળતી નથી. સમજાય છે કે નહીં? પણ એ જો સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરે તો પ્રોડક્ટ જે જોતી હતી ત્યાં સુધી એ આરામથી પહોંચી જાય છે. તો અહીં પણ એવું જ છે કે જે આપણને સ્ટેપ ફોલો કરવાના છે, જે કાળજી લેવાની છે, એ બધું અહીંયા કરવું જ પડશે, તો જ આપણે ઉકેલ બાજુ પહોંચી શકીશું. હવે એના પછીની વ્યાખ્યા જોઈએ, સંશોધન એટલે નવું જ્ઞાન ઉત્પન્ન કરવા અથવા વર્તમાન જ્ઞાનને માન્ય કરવા અથવા પરિસ્થિતિ અથવા તો જ્ઞાનની વ્યવસ્થિત સખત તપાસ. તો અહીં આ વ્યાખ્યામાં શું કહેવા માંગે છે કે નવું જ્ઞાન ઉત્પન્ન કરવા, નવું જ્ઞાન ઉત્પન્ન કરવા. હવે નવું જ્ઞાન ઉત્પન્ન કરવું એ બહુ અઘરી વસ્તુ છે. આપણે અત્યારના પણ જે આ સમય છે એમાં નવું જ્ઞાન ક્યાંય બહુ એડિશનલ છે નહીં. ટેકનોલોજી તમે માનો છો કે ટેકનોલોજી બહુ વિકસી ગઈ, એવું કંઈ છે નહીં. એ આપણે જે જૂનું બધું વિકસી ગયેલું જ હતું, પણ આપણે ખાલી ફરીવાર એની પ્રોસેસમાં જઈ રહ્યા છીએ.
અથવા બીજું એવું લખેલું કે વર્તમાન જ્ઞાનને માન્ય કરવા માટે. વર્તમાન જ્ઞાનને માન્ય કરવા માટે આપણે એ સમજીએ કે પરિસ્થિતિ અથવા સમસ્યાની વ્યવસ્થિત અથવા સખત તપાસ કરવાની. એક એક્ઝામ્પલ લઈએ આ વ્યાખ્યાને સમજવા માટે. ધારો કે અત્યારના ધર્મના નામે દંગા થઈ રહ્યા છે એવું આપણે જોઈ રહ્યા છે અને આખું રાજકારણ જ એની ઉપર ચાલી રહ્યું છે એવું આપણને દેખાઈ રહ્યું છે સ્પષ્ટપણે. તો હું તમને એક ક્વેશ્ચન પૂછવા માંગુ, કોઈ પણ ધર્મના જે ગ્રંથો છે, પુરાણો છે, વેદ છે, ઉપનિષદ છે કે અન્ય ધર્મના જે કોઈ પણ આવે છે ગ્રંથો, એની વાત કરીએ તો એમાં હંમેશા હું તમને કહેવા માંગુ કે માનવ જાતનું ઉત્થાન થાય એ બાબત એમાં લખેલી છે. તમે બધાને ખબર જ છે. પણ આપણી પાસે જે ડેટા આવે છે, કેવા ડેટા આવે છે? વાયા વાયા ડેટા આવે છે. એ વાયા વાયા ડેટામાં શું થઈ જાય છે? વ્યક્તિગત ખ્યાલ ઉમેરાઈ જાય છે. એટલે જે અર્થઘટન થવું જોઈએ એ અર્થઘટન વ્યવસ્થિત રીતે થયેલું નથી. સમજાય છે હું શું કહેવા માંગુ છું? તો પેઢી દર પેઢી જે રૂપમાં એ માહિતી તમારા સુધી પહોંચવી જોઈએ એમાં કંઈક વિક્ષેપ જોવા મળી રહ્યો છે. એટલે જ અહીં વ્યાખ્યામાં લખેલું છે કે વર્તમાન જ્ઞાનને માન્ય રાખવું કે ન રાખવું એના માટેના અત્યારના સંશોધન ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યા છે કે ખરેખર ગ્રંથમાં કેવા શું માગતા હતા ને અત્યારના ચાલી શું રહ્યું છે એની ઉપર અત્યારના ઘણા બધા સંશોધન થઈ રહ્યા છે અને અર્થઘટન શું ખરેખર હોવું જોઈએ એ પણ અત્યારના સંશોધનનો વિષય બની ગયો છે. કારણ કે માનવ જાતમાં અત્યારના જો વિશ્વમાં તો ધર્મના નામે શું થાય છે? દંગા થાય છે, રાજકારણ, ચૂંટણી ને આ બધું ધર્મના નામે થવા માંડ્યું છે. પણ કોઈ પણ ધર્મ એ માનવજાતને નુકસાન પહોંચાડે એવું કાર્ય કરેલું જ નથી, કાંઈ પણ એવું લખેલું જ નથી. એના ઉત્થાન માટેનું જ કામ કરવા માટે એ પ્રેરેલા છે. તો એને એક સંશોધનના વિષય તરીકે અત્યારના બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. એની પછી વ્યાખ્યા જોઈએ, નવું જ્ઞાન મેળવવા માટેનો વ્યવસ્થિત પ્રયાસ. નવું જ્ઞાન, હવે નવું જ્ઞાન આપણે કોને કહીશું? જો બધું પેલા જ્ઞાન હતું જ તે, એક સિસ્ટમ છે કુદરતની કે બહુ તમે નોલેજેબલ બની જાઓ ને બહુ પછી કુદરત સામે ભગવાનની રેન્જમાં આવવા માંડો ને એટલે કુદરત શું કરે? વિનાશ કરી નાખે. આપણે પેલા સિંધુ ખીણની સંસ્કૃતિ હોય, મિશ્રની સંસ્કૃતિની વાત કરીએ તો એમાં શું હતું? આપણી કરતાં વધારે ટેકનોલોજી જ હતી, બધા અંતર્યામી જ હતા. ટેલિપથી ત્યાં એ સમયમાં ખૂબ પાવરફુલ હતી. અત્યારે આપણી પાસે પાવરફુલ નથી, અત્યારે મોબાઈલ પાવરફુલ છે ને આપણી કરતાં તે રોબોટ પાવરફુલ છે. હવે તમે માનો કે એક એવી સિચ્યુએશન આવી જાય કે હાઈ લેવલની સિચ્યુએશન કે હવે બધું તમે ભગવાનની દ્રષ્ટિકોણથી આવે એટલે તમારો નાશ થઈ જાય, અથવા તો પાણીમાં ડૂબી જાવ, અથવા તો કોઈ પણ એવી આગ ને એવું લાગી જાય, ફરીવાર પાછું એ આગળ વધે, ફરીવાર પાછું શેર બજાર જવું, પીક ઊંચો જાય, પીક નીચે આવે, ઉપર જાય નીચે આવે, એવું બધું થતું જ રહેવાનું. એટલે આપણે કંઈ નવીન કરતા નથી, પણ સમયાંતરે જે ભૂતકાળની દ્રષ્ટિકોણથી આપણે કંઈક નવીન જાણવાનો પ્રયત્ન કરીએ તો હું તમને એ પણ કહેવા માંગુ છું, સત્ય તમારે સ્વીકારવું પડશે. તમે અત્યારના પીએચડી છો અને તમારા મા બાપ માત્ર 10 ચોપડી ભણેલા હોય તો નોલેજેબલ કોણ છે તમને ખબર હોય છે જ તે. તો આપણે નવું જ્ઞાન કંઈ ઉત્પન્ન કરતા નથી, આપણે ખાલી આપણી પાસે માહિતી છે, એક્સ્ટ્રા માહિતી છે, માહિતીને અત્યારે જ્ઞાન સમજી બેઠા છે. ઇંગ્લિશમાં નોલેજ અને ઇન્ફોર્મેશન એ આખી બાબત જ અલગ છે. તો નવું જ્ઞાન મેળવવા માટે વ્યવસ્થિત પ્રયાસ પણ એને કહેવામાં આવે છે સંશોધન, એવી વ્યાખ્યા આપેલી છે રેડમેન અને મોરીએ.
એની પછી મેન વ્યાખ્યા, આપણે આ જેટલી બધી વ્યાખ્યા છે ને એનો અહીંયા સરવાળો કરી દઈએ એટલે આમાં બધા શબ્દો આવી જશે. સંશોધન એ પદ્ધતિસરની અનાત્મલક્ષી, પદ્ધતિસરની એટલે સ્ટેપ બાય સ્ટેપ જ ફોલો કરવાના છે. અનાત્મલક્ષી એટલે વ્યક્તિગત ખ્યાલ એમાં ઉમેરવાના નથી. સમજાય છે? આપણે કોઈ પણ સાથે વાતચીત કરતા હોય ને તો સામેવાળો મિત્ર કંઈક એવું બોલે કે જેની સાથે તમે અસહમત હોય ને તો તમે એનો વિરોધ કરી દો, પણ ન્યુટ્રલ જો વાત કરો ને તો એનો કંઈક જવાબ અલગ આવે. તો અહીંયા એમ જ કરવાનું છે કે સંશોધનમાં ન્યુટ્રલ રહેવાનું છે, તમારો પોતાનો જે વ્યક્તિગત ખ્યાલ છે ને એ ઉમેરવાનો નથી, એટલે અનાત્મલક્ષી. તેમજ તાર્કિક પ્રક્રિયા, તર્ક તો કરવાનો જ છે, જેમાં જે સમસ્યાને અનુલક્ષીને અભ્યાસ કરવાનો હોય છે તેને ધ્યાનમાં રાખી ઉત્કલ્પના રચવાની હોય છે. હવે ઉત્કલ્પના એટલે શું? કોઈ પણ સંશોધન કરીએ એની પહેલા ઉત્કલ્પના રચવી પડતી હોય છે. હવે ઉત્કલ્પનાનું એક ઉદાહરણ આપી દઉં, આપણે ડીપમાં ભણવાનું છે પણ ઉત્કલ્પનાની ટૂંકમાં વાત આપી દઉં. માનો કે કઈ પણ જગ્યાએ ચોરી આપણે કરવાનું ઉદાહરણ લીધું હતું, તો પોલીસ શું કરે કે ખરેખર એક ઉપર શક મૂકે, આ હોઈ શકે, આની ઉપર આપણે શક કરી શકીએ કે કારણ કે આવું આ ઘટના સાથે વારંવાર સંકળાયેલો હતો, એ પેલી ઉત્કલ્પના બની ગઈ પોલીસ માટે, એટલે એની ઉપર પહેલા ટાર્ગેટ રાખતું હોય. એવી રીતના અહીંયા ઉત્કલ્પના પણ હોય છે. યોગ્ય ઉપકરણની મદદથી, ઉપકરણ એટલે કોઈ પણ એક ઉપકરણ તો લેવું જ પડશે, વસ્તુ અથવા તો પદ્ધતિ લેવી પડશે, એના આધારે જ અહીંયા પહોંચવું પડશે. ઉપકરણ કેટલા છે, એના પ્રકારો કયા કયા છે એ આપણે ભણીશું. ઉપકરણની મદદથી મળેલી માહિતીનું યોગ્ય પૃથ્થકરણ, જો આ એક મહત્વપૂર્ણ છે, યોગ્ય પૃથ્થકરણ થવું ખૂબ જ જરૂરી છે, એનાલિસિસ યોગ્ય રીતે થવું ખૂબ જ જરૂરી છે. પછી આ પૃથ્થકરણ કરી સિદ્ધાંતો કે નિયમો કે સામાન્યીકરણની તારવણી કરી એના અનુસંધાને કોઈ પણ થિયરીનો વિકાસ કે ઉદ્ભવ થતો હોય છે, એ શેમાં થતો હોય છે? આ સંશોધનને અનુસંધાને થતો હોય છે. હવે વાત કરીએ કુક અનુસાર રિસર્ચનો અર્થ શું છે. તેમાં આરનો અર્થ એ કરેલો છે રેશનલ વે ઓફ થિંકિંગ, વિચારવાનો બુદ્ધિગમ્ય માર્ગ. ઈનો અર્થ કરેલો છે એક્સપર્ટ એન્ડ એક્ઝોસ્ટિવ ટ્રીટમેન્ટ, નિષ્ણાત અને વિસ્તૃત. એસનો અર્થ કરેલો છે સર્ચ એન્ડ સોલ્યુશન, શોધ અને ઉકેલ. ઈનો અર્થ કરેલો છે એક્ઝેક્ટનેસ, ચોક્કસતા. એનો અર્થ કરેલો છે એનાલિસિસ, પૃથ્થકરણ. આરનો અર્થ કરેલો છે રિલેશનશિપ ઓફ ફેક્ટ્સ, હકીકતોનો સંબંધ. સીનો અર્થ કરેલો છે ક્રિટિકલ ઓબ્ઝર્વેશન, એટલે કે ટીકાત્મક અવલોકન. કેરફુલ પ્લાનિંગ, કાળજીપૂર્વક આયોજન. કન્સ્ટ્રક્ટિવ એટીટ્યુડ, રચનાત્મક વલણ અને કન્ડેન્સ્ડ જનરલાઇઝેશન, સંક્ષિપ્ત સામાન્યીકરણ. અને એચનો અર્થ કરેલો છે ઓનેસ્ટી એન્ડ હાર્ડ વર્કિંગ, પ્રમાણિકતા અને સખત પરિશ્રમ. આ જેટલા ગુણો છે, જેટલી લાક્ષણિકતા છે એ રિસર્ચ કરનારમાં હોવી જોઈએ અને રિસર્ચ દરમિયાન આ દરેકે દરેક લક્ષણનો એ ઉપયોગ કરતો હોવો જોઈએ અને આ રીતે જ એ ફોલો કરતો હોવો જોઈએ. હવે વાત કરીએ લક્ષણોની.
ધ્યેયની સ્પષ્ટ અભિવ્યક્તિ જરૂરી. હવે કોઈ પણ સંશોધન શરૂ કરો છો ત્યારે ધ્યેય સ્પષ્ટ હોવું જોઈએ, તો જ એના ઉપર તમે ફોકસ કરીને આગળ વધી શકશો. સમસ્યા નિરાકરણ માટેની પ્રક્રિયા. આ જે છે સંશોધન એ કેવી પ્રક્રિયા છે? સમસ્યાનું નિરાકરણ માટેની જ પ્રક્રિયા છે. સંશોધન કરો છો એમાં કોઈ પણ એક સમસ્યાને ધ્યેયમાં રાખીને જ આખી પ્રક્રિયા કરવાની છે, એનો ઉકેલ લાવવા માટે જ આખી પ્રક્રિયા કરતા હોય છો. વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. વૈજ્ઞાનિક પ્રક્રિયા એટલે હવે તમને ખબર પડી ગઈ કે પદ્ધતિસરનું સોપાનબદ્ધ અને ચોકસાઈપૂર્વક એટલે કે કાળજીપૂર્વકનું કાર્ય છે, એટલે કે ચોક્કસ યોજના અને પદ્ધતિને અનુસરે છે. જે આપણી પાસે પહેલેથી ફોર્મેટ જ છે કે આ સ્ટેપ મુજબ જ તમારે સંશોધન કરવાનું છે, એને અનુસરતું હોય છે. તર્ક તો લગાડવાના છે એટલે તાર્કિક પ્રક્રિયા છે. અનાત્મલક્ષિતા, તટસ્થતા જરૂરી છે. પૂર્વગ્રહ ન હોવો જોઈએ, એટલે કે પોતાનામાં કોઈ પણ એવા ભાવ હોય, વ્યક્તિગત ખ્યાલ હોય, એને અહીંયા લાગુ પાડવાના નથી. તટસ્થ રહીને તમારે સંશોધન કરવાનું હોય છે. કુશળતા તો ખૂબ જ જરૂરી છે. કુશળતા, કારણ કે કોઈ પણ સંશોધન હોય એમાં સમસ્યા કંઈક હાઈ લેવલની છે, તમે પીએચડીનું કાર્ય કરી રહ્યા છો તો એ હાઈ લેવલની સમસ્યા છે, તો એમાં કુશળતા પણ જરૂરી છે. અવલોકનક્ષમ અનુભવ કે પ્રયોગમૂલક પુરાવા પર આધારિત છે. પુરાવા વગર અહીંયા કાંઈ પણ ડેટા ચાલશે નહીં, પુરાવા તો જોશે જ તે, એવા ડેટા તમારે રજૂ કરવા પડશે. ખાલી તમારા પોતાના અનુભવના આધારે એવા કંઈ નહીં, પણ તમારે જે દેખાય છે અથવા તો કોમ્પ્યુટરાઇઝ હોય અથવા તો જે અવલોકનક્ષમ હોય એને બધાને તમારે રજૂ કરવા પડશે. એની પછી વાત કરીએ આગળ લક્ષણોની, તો સિદ્ધાંતો, નિયમો, સામાન્યીકરણ કે થિયરીના વિકાસ ઉપર પણ ભાર મૂકવાનો હોય છે. પ્રાથમિક સ્ત્રોતમાંથી નવી માહિતી મેળવવાનો કે ઉપલબ્ધ માહિતીનો ઉપયોગ કરવાનો પણ અહીં લક્ષણ જોવા મળે છે, કારણ કે જે પહેલાં સંશોધન થઈ ગયેલો એનો પણ ઉપયોગ કરી શકાય છે. ક્યારેક મુખ્ય સમસ્યાને પેટા સમસ્યામાં પણ વહેંચવામાં આવતી હોય છે. મુખ્ય સમસ્યા બહુ મોટી હોય અને વાયા વાયા એના સુધી પહોંચવાનું હોય તો પેટા સમસ્યામાં વિભાજિત કરીને પહોંચવામાં આવે છે. ચોક્કસ સમસ્યા, પ્રશ્ન કે પૂર્વધારણા દ્વારા માર્ગદર્શન, લાંબા ગાળાનું આયોજન હોય છે, કારણ કે ટૂંકમાં તો થતું ન હોય, સમય તો લાગે ને, સમસ્યા એવી હશે અને આપણે સ્ટેપ બાય સ્ટેપ અને પ્રોપર રીતે ત્યાં સુધી પહોંચવાનું છે. સંશોધનની અગત્ય વિષયની પણ માહિતી હોવી જોઈએ, કારણ કે આ આપણે જે સંશોધન કરીએ છીએ, આ ચીલા ચાલુ તો સંશોધન કરવાનું નથી માત્ર પીએચડીની ડિગ્રી લેવા માટે. જે સંશોધન કરીએ છીએ એની વેલ્યુએશન પણ કંઈક હોવી જોઈએ. સમસ્યા નિરાકરણને અનુલક્ષીને આર્થિક ફંડ, જે સમસ્યા પસંદ કરી છે અને એનો ઉકેલ લેવા માટે આપણે કયા કયા સ્ટેપ ફોલો કરવાના છે, એમાં શેનો શેનો ઉપયોગ કરવાનો છે, એના માટે આપણી પાસે પૂરતી મૂડી છે કે નહીં એ પણ માહિતી આપણી પાસે હોવી જોઈએ. સક્ષમ યોગ્ય માર્ગદર્શક, આપણને જે ગાઈડ કરવાવાળા વ્યક્તિ છે એ પણ સક્ષમ હોવા જોઈએ અને યોગ્ય રીતે એ સબ્જેક્ટ એટલે કે સમસ્યાને અનુરૂપ કાર્ય કરી શકશે આપણી ઉપર કે નહીં, અથવા તો એ ફિલ્ડના એ તજજ્ઞ છે કે નહીં એ પણ ખબર હોવી જોઈએ. ધીરજપૂર્વકનું કાર્ય, અહીં સમય લાંબો હોવાથી ધીરજ પણ ધરવી પડશે. હિંમત, સમસ્યા પડકારજનક હોય ત્યારે હિંમત દાખવી પડશે. અને છેલ્લું જોઈએ તો પુનરાવર્તિતા અને પ્રસારણ ક્ષમતાનો ગુણો ધરાવતી હોવી જોઈએ. આના વિશે આપણે ડિટેલમાં પણ જે છેલ્લો મુદ્દો છે ને પુનરાવર્તિતા, એ જ્યારે આપણે એ ટોપિક આવશે ત્યારે ડિટેલમાં પણ સમજીશું.
એની પછી જોઈએ કે સારા સંશોધકના ગુણો ક્યાં ક્યાં હોવા જોઈએ. આર એટલે કે રિસર્ચ ઓરિએન્ટેડ, સંશોધન લક્ષિતા હોવી જોઈએ. ઈ એટલે એફિશિયન્ટ, કાર્યક્ષમતા હોવી જોઈએ. એસ એટલે સાયન્ટિફિક, વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ હોવો જોઈએ. ઈ એટલે ઇફેક્ટિવ, અસરકારક રીતે એની ઉપર કાર્ય કરતો હોવો જોઈએ. એ એટલે એક્ટિવ, એ ખુદ સક્રિય હોવો જોઈએ. આર એટલે રિસોર્સફુલ, સાધન સંપન્ન અને સૂઝવાળું હોવું જોઈએ. ક્રિએટિવ, સર્જનાત્મક હોવો જોઈએ. ઓનેસ્ટ હોવો જોઈએ, એટલે કે પ્રમાણિક હોવો જોઈએ. ઈ એટલે ઇકોનોમિકલ, આર્થિક રીતે એ તાકાતવાળો હોવો જોઈએ. આર એટલે રિલાયેબલ, એટલે કે વિશ્વસનીય હોવો જોઈએ. તો આ ગુણ છે સારા સંશોધકના. Okay friends, thank you.